હાલ ઈકો હાલો થોડો ઈકો. હાલ ઈકો હાલો થોડો ઈકો.
હલો.
હાલ હાલ હાલ. આવો સરસ મજાનું આયોજન કરેલું હોય ક્ષત્રિય સમાજનું, અને ત્યારે એક લાઈન ખાલી ગાવી હોય માતાજીની, ત્યારે એ જોને સધી મારી માવડી, જોને સધી મારી માવડી, અન મારી ગરબે રમવા આવજો. એ હું જોવે આજ તમારી વાટડી, અરે એ મારી આવજો માજમરા. ઈકો બંધ કરી દો. હાલ
હેલો. તો પહેલા તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સિદ્ધપુર સમૂહ લગ્નનું ખૂબ સરસ આયોજન કરેલું છે અને માનનીય અલ્પેશભાઈ ઠાકોર જે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે જે પણ બે શબ્દો બોલ્યા તેમનું અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તેમનો આભાર. હેલો, અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તેમનો આભાર વ્યક્ત કરે છે. અને આમ તો અમારા ચાહકો સવારે સાત વાગે વિડીયોની રાહ જોઈને બેઠા હોય છે, એટલે રોજ શૂટિંગ હોય છે, ટાઈમ હોતો નથી, પણ અમારા જીવાજી ઠાકોરના આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છીએ અને ખરેખર આયોજન ખૂબ ગમ્યું અને બહુ સરસ આયોજન કર્યું છે. ને કે અમુકને આયોજન આપવામાં આવે, જેમ કે અમારે ફૂમતાડજી, કે કાલના વિડીયોમાં તમે જોયું હોય છે કે હરિભાનું બોલમણું હતું અને ફૂમતાડજીને બધી જવાબદારી આપવામાં આવી હતી, તો ફૂમતાડજી એટલી બધી જવાબદારી માથે લઈ લીધી હતી કે કોઈને અમે રીતે જમવા દેતા નતા. અને આપણે જે ટિફિનની વાત કરી કે આપણા સમાજમાં ટિફિનનો એક કુરિવાજ છે ખરેખર, કે કુટુંબમાં લગ્ન હોય તો અમુક માણસો એવા હોય કે ઘરે બેઠા બેઠા ટિફિન મંગાવતા હોય, પણ અવસરમાં હાજરી નહીં આપતા. એટલે એ માટે અમે ખાસ કરીને વિડીયો બનાવ્યું હતું કે ગમે તેવો પ્રસંગ હોય તો બધા સાથે મળી અને સહકાર આપે અને પ્રસંગ ઉજવે. ફૂમતાડજી હવે બે શબ્દ કહેશે.
હાલ ઈકો ઓછો કરી દો આપણે.
હેલો.
હાલ હા રેડી.
હવે ખરેખર આયોજન તો એવું ગમ્યું છે ને, ફુવારા જેવા ઉડી રહ્યા છે, પંખા જેવા ભમી રહ્યા છે. હે, સાચું ખોટું? હા, એટલે પહેલા તો આપણે માતાજીની જય બોલાવવાની છે, બરાબર? એટલે ઠાકોર સમાજ વાયકણ છે, એટલે અવાજ એ પ્રમાણે કરજો, માતાજીની જય એ પ્રમાણે બોલાવજો, બરાબર? બોલીએ શ્રી પુરુબાફઈ સતી માત કી વાહ ભાઈ વાહ, શું તાકાત છે લે અવાજમાં.
જય જય.
ખરેખર આયોજન સારું છે અને જીવાજીના આમંત્રણને માન આપીને અમે વાયકણ આયા. ખરેખર એમ કે સારું ગમ્યું એમ, મોટો બધો મંડપ. ના અમે તો કાલે મંડપ નતો બોજો, અરિજીત બોલમણો હતો ને એટલે મંડપ નતો બોજો, ખાલી લુગડું જ ખેંચ્યું હતું એમ. મેળ ના આવ્યો ને કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે, બરાબર? ભમાવાની આદત તો ને.
એ
હા,
ઓ એકણ કેસ થવાની વાત નહીં કરવાની, ડાબડી મોટાને થાપાયો.
તો પણ એટલે એ તો આપણે સમાધાન થઈ ગયું ને.
ઓએ હા, એમ નહીં, ઓયકણ તું આયોજન જો, પ્રસંગ જો, અને તું ઓયકણ કેસની વાત કરે છે?
હા,
હા
એટલે એ જણાવવું તો પડે કે આપણે ના જણાવવું પડે?
હા, પણ તારા ઉપર કેસ થઈ ગયા હોય તો તારા ઉધી રાજકીય જો હોય, મારા ઉપર બે ચાર કેસ થઈ ગયેલા છે. હા,
એટલે આ બંકાને ભમાવાની આદત છે. હા,
એટલે એમ નહીં, આ બંકાને ભમાવાની આદત છે તો પછી મારે એકી થાપે દોત પાડી ગોઠિયા ખબરવાની આદત નહીં? હા, એ ગળાની શોખીન ઘણી વાર થાપ આવ્યું હોય, ખાલી બોલે જ છે.
એટલે વહેલા વહેલા એના હાથે હાથે ગોઠિયા ખાતા હોય છે. હું એને ઘેર જાઉં ને એ વખત મેં કીધું શું કરો? તો કે બેઠો બેઠો ચાંદ ગોઠિયા ખાઉં છું.
જય માતાજી.